ના ઇશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો અમે તો ત્રેવીસ દસ ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટર લખીને આપેલો છે આ મારો પત્ર છે કે બાર ની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું પણ એ તમારા જ નેતાઓ છે તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે

ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે અને સંગઠનના લોકો અહીંયા બારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં બાવીસ કરોડના બિલો ચૂકવવામાં આવ્યા વીએમ પટેલ કરીને એજન્સી હતી એને તો એ બિલો કયા વાવચરોના આધારે ક્યાંથી મટીરિયલ નાખ્યું એની રોયલ્ટી બિલ કાં છે જીએસટી બિલ કાં છે કોઈ વહીવટી તંત્ર પર જવાબ છે એટલે પોતાની સરકારમાં સાત ટર્મ સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાહ ચાલતું હશે અને કયા નેતાઓ ના અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દેવ છું અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બારના ને આટો અમે ચલાવવાના નથી લોકલ એજન્સી હશે મારી ડેડિયાપાડાની કે સાગબારાની એ કોઈ પણ હશે તો કરવા દઈશું એક પણ પણ જણને હું કામ કરવા દઈશ નહીં આ મારી ચેતવણી છે અને જે નેતાઓ હશે એ મિનિસ્ટર હશે સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે એની હાથે અમે લડી લઈશું પણ બારના એક પણ વ્યક્તિને ડેડીયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી